મહેસાણા સિવિલના બાંધકામ દરમિયાન કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી. મળતી માહિતી મુજબ મહેસાણા સિવિલ હોસ્પિટલમાં દુઃખદ ઘટના, ત્રીજા માળેથી યુવક પટકાયો. સિવિલ હોસ્પિટલમાં રીડેવલપમેન્ટ હેઠળની બિલ્ડિંગના ત્રીજા માળેથી એક યુવક પટકાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. ત્રેવીસ વર્ષીય યુવક ઉત્તર પ્રદેશના વારાણસીના દુધવા ગામનો વતની રાત્રે લગભગ દસ ત્રીસ કલાકે મોબાઈલ ફોન જોઈ રહ્યો હતો. અચાનક ત્રીજા માળેથી નીચે પડતા તેને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. કોઈપણ જાતની સુરક્ષા વગર થતું હોય છે કામ. પીઆઈયુ દ્વારા આ મામલે કોન્ટ્રાક્ટરને આપવામાં આવી હતી નોટિસ. મહેસાણા સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું. આ બાબતની પરિવારને જાણ થતાં સગા સંબંધી સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા. ઘરના સભ્યોને મૃત્યુની જાણ થતાં પરિવારના સભ્યો હિપકે ચડ્યા હતા. આ અંગે અલગ અલગ નિવેદનો સામે આવી રહ્યા છે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
નોટિસ આપવામાં આવી હતી, એના સંદર્ભે શું પગલાં લેવામાં આવે છે?
જે તે સમયે પીઆઈયુ દ્વારા અગાઉ એક બે વખત જે નોટિસો આપવામાં આવેલી છે એ માત્ર ને માત્ર સેફ્ટી સંદર્ભિત આપવામાં આવેલી છે કે કોઈક વખતે લેબર કે કારીગર વર્ગ દ્વારા સેફ્ટીના સાધનોમાં બહારના ભાગમાં કામ કરતા હોય અને સેફ્ટીના સાધનો વચ્ચે વચ્ચે કામ કરતા નીકાળી દીધેલા હોય, પણ નોટિસ આપીને સ્ટ્રિક્ટલી પગલાં સેફ્ટી એન્જિનિયર નિમણૂક કરીને એમની તકેદારી રાખવા માટે કામગીરી ચાલુ હોય તે દરમિયાન રાખવા માટેના ચુસ્ત પગલાં લેવામાં આવેલા છે અને એ પ્રમાણે કામ ચાલુ છે, આપ જોઈ શકો છો.
કેટલાથી કેટલા વાગ્યાનું વાગ્યા સુધી કામ ચાલુ હોય છે?
સવારે સાડા આઠથી સાડા છ વાગ્યા સુધીની કામ પીરિયડ હોય છે અને ભરાઈનું કામકાજ કદાચ કોઈ સંજોગોમાં કરવું પડે તો ભરાઈનું કામકાજ ચાલુ હોય, બાકી સેન્ટિંગ સળિયાવાળાનું કામકાજ સાડા છ સાત વાગ્યા સુધીમાં પતી જાય.
જે સેફ્ટી માટે મજૂરોને જે સેફ્ટી માટે શું શું સાધનો આપવામાં આવે છે?
સેફ્ટી બેલ્ટ હોય છે, હેલ્મેટ હોય છે, એમના સેફ્ટી શૂઝ હોય છે. સેફ્ટી અમુક સંજોગોમાં બહારના ભાગમાં છજ્જામાં કામ કરવાનું હોય તો સેફ્ટી બેલ્ટ સાથે સાથે એકથી બે માણસો એના સેફ્ટી બેલ્ટ પકડી રાખવા માટે અને સેફ્ટીના સાધનો સાથે સાથે એને ઝૂલા પરથી નીચે ઉતરવા માટે એમનું નિરીક્ષણ રાખવા માટે બી એક માણસ હાજર હોય.
दस बजे से वही ग्यारह बजे, दस बारह बजे तक बस, उसके बाद नहीं होता, बंद हो जाता है।
बस नहीं होता, बस दस ग्यारह बजे तक काम।
बस दस ग्यारह बजे तक होता है।
ओनली दस दस बजे तक होता है, ओवर टाइम चार घंटे का यही होता है बस।
ओनली दस लाइट ओवर घंटा दस बजे, वो भी लंडा दस बजे तक चलता है, उसके बाद नहीं चलता।
तो ये ये बनाव बना वो कैसे बना, वो बता आप बता।
अब वो उसका भाई बताएगा ना, थोड़ा हमको मालूम नहीं, हम सोए थे। अच्छा। तब थोड़ा हम नीचे आए तो उसको मालूम भरपूर होगा।
जब काम चालू होता है तो जो मजदूर होते हैं उनको कोई सेफ्टी दी जाती है?
हाँ, सेफ्टी सेफ्टी में वो इधर थे हम लोग, वही नीचे वाले ना दो मंजिला पर मार रहे वो, जैसे अंदर का काम था, बाहर का आउटर का काम नहीं था, अंदर का काम था।
क्या होती है सेफ्टी में?
और पैर से फिसला और, और
કંઈ નહીં, રાત્રે એ જમીન બેઠા હશે અને આ ભાઈ એમનો ભાઈ અમારી પાસે આવ્યો કે ફોનમાં વાત કરતા કરતા અહીંયા બેઠા બેઠા પડી ગયો એમ.
હમ હમ
એટલે અમે બધા સીધા એને લઈને દવાખાને ગયા.
પણ મજૂરો આપના સેફ્ટીની જવાબદારી આપની હોય, કારણ કે લોકો ક્યાં બેઠા,
સાહેબ, જમીને અહીંયા બેઠા હોય, આ પારી છે સામે, અહીંયા બેઠા હતા, જમીન ફોન ઉપર વાત કરતા હતા.
પણ પારીમાં ત્રીજા માળે આ રીતે બેસે એ કેટલું વ્યાજબી? કારણ કે કોઈ ગાઈડલાઈન નથી જાહેર કરી કે ભાઈ આટલા માળે આ રીતે બેસવું કે આ રીતે કામ કરવું.
હવે સાહેબ, એ તો જમીન હવે માણસ બેઠા હોય અહીંયા તો રાત્રે તો કોઈ આપણે તમે કોઈ અમે કોઈ ધ્યાન રાખી ન બેઠા હોય. મોબાઈલ એમનો અહીંયા પડ્યો હતો, કાનમાં બ્લૂટૂથ ચડાવીને વાત કરતો હતો, કારણ કે મજૂર હું થાય કે કે સાંજે લેડીઝ એમના ઘરે વાત કરતા હોય, દૂર હોય એમ વાત કરતો હતો. અને એમને ત્યારે તમે અહીંયા અમે ગેટે બેઠા હતા, એટલે એમને અમને કીધું કે આવી રીતે પડી ગયો, તો અમે સીધા હોસ્પિટલ ગયા.
કેટલા સમયથી કામ કરે અહીંયા?
અહીંયા તો એ લગભગ પાંચ છ મહિના જ કરે છે, બધે ભાઈ જ છે એના સગા ભાઈ.
અગાઉ પણ ક્યાંક ને ક્યાંક જે સેફ્ટીને, મજૂરોના સેફ્ટીને સવાલો ઊભા થતા,
ના, સેફ્ટી તો ફૂલ અમારું હોય જ કમ્પ્લીટ. છ વાગ્યા પછી કામ જ ના હોય ચાલુ. આ તો રાતના સાડા નવ દસે બન્યું છે.
પણ સેફ્ટીને ક્યાંક નોટિસ બી આપી હતી આપ આપને કે ભાઈ
હા, એ તો કમ્પ્લીટ તમે રાખતા હોય ને પ્રોગ્રેસ, ધ્યાન રાખતા જ હોય ભાઈ.
અગાઉ કોઈ નોટિસ મળી હતી?
હા, એ તો મળી કંઈ નહીં કે સેફ્ટીમાં થોડુંક ધ્યાન રાખો, એટલે અમે વધારે થોડુંક કડક રાખ્યા કે વિધાઉટ સેફ્ટીમાં કોઈ માણસને ચડવા નહીં દેવાનો, ધ્યાન રાખવાનું પૂરેપૂરું એ રીતે.
શું મળી હતી? તો બધા તો ચડી ગયો ને મોત તો,
અમે સાહેબ સેફ્ટી રાત્રે કામે નથી મર્યો, કામ જ બંધ હતું, પણ ત્યાં રીએ જ છે સાહેબ.
પણ ઉપર ઉપર તો ચડી ગયા ને.
વરસાદના ક્યાં માણસ રીએ? એનો રૂમ છે, રૂમે બેઠા બેઠા પારીએ વાત કરે છે.